જય હિન્દ. ગઈ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વીડિયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા અ, સખતમાં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને અમો દ્વારા તાત્કાલિક સર્વેલન્સ સ્ક્વોડને સૂચના આપવામાં આવેલ અને અ, વાયરલ જે ઈસમનો વીડિયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ, તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે. આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા બાંહેધરી આપવામાં આવેલી છે. આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેન- અ, મેનેજર તથા અન્ય અ, તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને અ, પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે. તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે, આવી કોઈ વર્તણૂક નહીં દાખવે તે અ, તે અંગે તેઓ દ્વારા પણ બાંહેધરી અમોને આપવામાં આવેલી છે. આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે અ, આ ઘટના બનેલ અ, ની અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે, તેમજ પત્ર વ્યવહાર પણ કરવામાં આવેલ છે.